તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? તો જય માં મેલડીને જય દ્વારકાધીશ. તો મારા વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો, તમારા બધાનું સ્વાગત છે. ને જો આજે આપણે એક સરસ મજાની જગ્યાએ આવી ગયા છીએ, હું તમને બતાવવાનો છું સરસ મજાનું મંદિર. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાત. તો જુઓ, આપણે ફાઇનલી ઉપર આવી જવાનું છે. તો વાલા, જુઓ, આપણે આવી ગયા છીએ ઉપર, જેથી કે હું તમને આગળનું મંદિર બતાવવાનો છું. તો આપણે ઉપર આવી ગયા છીએ, તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો હવે ફાઇનલી આપણે આવી ગયા છીએ ત્રીજા માળ ઉપર. તો જુઓ કે આપણે ઉપર ચડી ગયા છીએ અને સરસ મજાની જોયાલાયક નજારો છે. જુઓ, આ પણ સરસ મજાનું સારું સારું છે, વ્યવસ્થિત છે. આ કયો પુલ છે કદાચ તમને ખબર હોય તો ફટાફટ કોમેન્ટ કરજો, તમે જોયો હોય. અને કદાચ ગમે ત્યારે એક જિંદગીમાં ગમે ત્યારે તમે આ પુલ ઉપરથી અને આવી રીતે નીકળ્યા હોય અને તમે કદાચ આ પુલ ઉપરથી સફર કર્યો હોય તો ફટાફટ કોમેન્ટ કરજો. અને હું તમને એક સરસ મજાનું બતાવું છું હવે, તો જેથી જોવાનું છે આપણે. તો જુઓ, આ બાજુ એક સરસ મજાની મંજિલ જેવું દેખાય છે. આ બાજુ જુઓ, દેખાય? પછી જુઓ, આ બાજુ લક્ઝરી જાય, જુઓ, દેખાય છે ને? તો વાલા, ખોટું ના બોલવું કોઈ દી. તો હવે આપણે આ બાજુ જવાનું છે, જેથી હું તમને સરસ મજાના બધા આજુબાજુના જોયાલાયક નજારા છે એ બતાવવાનો છું. તો જુઓ, આ બાજુ આખું આખું શોપિંગ ખાલી પડ્યું છે, બરાબર? કોઈને પણ આ શોપિંગની અંદર ધંધો કરવા બેસવું હોય અને કોઈને જેથી કે દુકાન આખી ખરીદવાની છે, વેચવાની છે. આખા શોપિંગમાં 6 દુકાનો છે અને તે વેચવાની છે. કોઈને પણ જેને પણ લેવી હોય તે ફટાફટ અમારો કોન્ટેક કરજો, કમેન્ટ કરજો, અમે તમને મેસેજ કરીશું. અને ભાડાથી પણ કોઈને બેસવું હોય તો પણ અમે આ શોપિંગમાં તમને બેસવા માટે જગ્યા આપીશું અને એનું ફિક્સ મુલાકાત કરીને આપણે એનું જે ભાડું છે, જે રેટ લેવાનું છે એ આપણે વાત કરીશું. તો આ સામે બજાર છે, આ બાજુ મેન બજાર આવેલું છે ડીસાનું. તો મારા વાલા, કદાચ અમારો વિડીયો ગમે ને તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય દ્વારકાધીશ. કારણ કે સ્પેશિયલી જોરદાર નજારો છે, જુઓ. આ તો આપણે ઉપરલા બીજા ત્રીજા માળે આવી ગયા છીએ. તો સરસ મજાનો ધંધો થાય એવી જગ્યા છે, તો ભૂલતા નહીં. અમે રાહ જોઈએ તમારા કોમેન્ટની. જય દ્વારકાધીશ.